જટિલ સ્થાયી પેશી. તો હવે જટિલ સ્થાયી પેશી વિશે વાત કરીએ તો જટિલ સ્થાયી પેશી કહેવાય છે કોને? આપણે આગળ વાત કરી કે સરળ સ્થાયી પેશીની, બરાબર? તો સરળ સ્થાયી પેશી કઈ રીતે બને છે અને એના જે ત્રણ પ્રકાર હતા એની વાત કરી. હવે આવે છે જટિલ સ્થાયી પેશી. તો જટિલ સ્થાયી પેશી છે એ શું છે? તો એક કરતાં વધારે પ્રકારના કોષો ભેગા મળીને જે પેશીનું નિર્માણ કરે તેને જટિલ સ્થાયી પેશી કહે છે. અને જટિલ સ્થાયી પેશી અલગ અલગ પ્રકારના કોષો છે, બરાબર? એક કરતાં વધારે પ્રકારના કોષો છે, જટિલ સ્થાયી પેશી નિર્માણ તો કરશે, પણ એનું જે કાર્ય હશે એ શું હશે? એક જ કાર્ય જોવા મળે છે, બરાબર? કે સપોઝ ધારો કે ચાર પ્રકારના કોષો છે એ ભેગા મળીને એક પેશીની રચના કરે છે, પણ એનું કાર્ય શું છે? એક જ કાર્ય છે. તો આપણે જટિલ પેશીની અંદર બે પ્રકારના બે પ્રકારની પેશી જોવાની છે. એક આવે છે જલવાહક પેશી અને બીજી આવે છે અન્નવાહક પેશી, બરાબર? આ બંને પેશી આપણે વન બાય વન આગળ જોવાની છે કે બંને પેશીના કામ શું છે અને બંને પેશી કઈ રીતે કાર્ય કરે છે. તો ચાલો આપણે પહેલી પેશી જોઈએ. આવે છે જલવાહક પેશી. નામ ઉપરથી તમને થોડોક આઈડિયા આવતો હશે કે જલવાહક પેશી એટલે શું થાય છે. તો જલવાહક પેશી એટલે શું થાય છે કે જે પેશી વનસ્પતિની અંદર પાણી અને ખનિજ ક્ષારનું વહન કરે, બરાબર? વોટર એન્ડ ખનિજ ક્ષાર એટલે શું થાય છે? મિનરલ્સ, બરાબર? કે જે પેશી છે પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે એને શું કહે છે? જલવાહક પેશી કહેવામાં આવે છે. આપણને ખબર છે કે વનસ્પતિ છે પાણી ક્યાંથી લે છે? મૂળમાંથી, બરાબર? કે પાણીનો મુખ્ય સ્ત્રોત છે શું છે? જમીન. અને વનસ્પતિને એ મુખ્ય સ્ત્રોત છે પાણીનો સ્ત્રોત છે, પાણી છે જમીનની અંદર, તો એની અંદરથી લેવા માટે ઉપયોગમાં આવતું અંગ કયું છે? મૂળ, બરાબર? તો આપણે એમ કહી શકીએ કે જલવાહક પેશી છે એ મૂળથી વનસ્પતિના પર્ણ સુધી શું કરે છે? પાણીનું વહન કરાવડાવે છે. એટલે પાણીનું વહન મૂળથી ક્યાં સુધી થાય છે? પર્ણ સુધી થાય છે. એટલે ઉપરની ડાયરેક્શનમાં થાય છે, એટલે ઉપરની બાજુ જાય છે. તો જલવાહક પેશી છે એ ચાર પ્રકારના કોષોની બનેલી હોય છે. કેટલા પ્રકારના? ચાર પ્રકારના કોષોની બનેલી છે, બરાબર? હવે કયા કયા કોષ છે તો જોઈએ. પેલો કોષ આવે છે કે જેને કહેવાય છે જલવાહિની, જલવાહિની. બીજું આવે છે જલવાહિની કી, ત્રીજું આવે છે જલવાહક તંતુ અને ચોથું આવે છે જલવાહક મૃદુતક, બરાબર? ચાર પ્રકારના કોષોથી એક જ પેશી બનેલી બને છે જેને કહેવાય છે જલવાહક પેશી, બરાબર ને? આપણે વાત કરીએ કે જલવાહક પેશી કોનો પ્રકાર છે? કે જટિલ સ્થાયી પેશીનો પ્રકાર છે. જટિલ સ્થાયી પેશી એટલે એવી પેશી કે જે એક કરતાં વધારે પ્રકારના કોષો, તો અહીંયા ચાર પ્રકારના કોષોની બનેલી છે જલવાહક પેશી. તો કયા કયા છે ચાર પ્રકારના કોષો? જલવાહિની, જલવાહિની કી, જલવાહક તંતુ અને જલવાહક મૃદુતક. હવે ચારેય કોષો ભેગા મળીને શું કરાવે છે, શું કરે છે કાર્ય? પાણી અને ખનિજ ક્ષારનું વહન કરવાનું કામ કરે છે. તો એ કઈ રીતે વહન કરાવડાવે છે વનસ્પતિની અંદર? તો આપણે એના ડિટેલમાં જોઈએ તો પેલી બે કોષો જલવાહક અને જલવાહિની, સોરી જલવાહિની અને જલવાહિની કી. તો હવે ચાર બે છે, જલવાહિની અને જલવાહિની કી. હવે એ શું કામ કરે છે? તો પહેલાં તો આ જે પેશી છે એની કોષ દિવાલ કેવી હોય છે? જાડી કોષ દિવાલ જોવા મળે છે, બરાબર. જલવાહિની અને જલવાહિની કીની કોષ દિવાલ કેવી હોય છે? જાડી. પછી એનો આકાર કેવો હોય છે? નળી, બરાબર, ટ્યુબ લાઇક સ્ટ્રક્ચર, એક ટ્યુબ જેવો આકાર એનો જોવા મળે છે. હવે આ જે છે, બરાબર, આ શું કરે છે? પાણી અને ખનિજ ક્ષારનું વહન કરવામાં મુખ્ય કોષો છે, બરાબર. કે જે પાણી અને ખનિજ ક્ષારનું વહન કરવાનું છે મુખ્ય કોષો કહેવાય તો કયા છે? જલવાહિની અને જલવાહિની કી. આ બંને છે ને કે આવી ટ્યુબ લાઇક સ્ટ્રક્ચર, એટલે કે આવી નળી જેવી રચના છે. કે આપણે રોડ હોય ને, રોડ ઉપર ક્યાં આપણે ચાલતા જઈએ એવી રીતે આ એક રોડ, એક ટ્યુબ છે કે જેની અંદરથી પાણી છે મૂળથી લઈ અને ક્યાં સુધી, સપોઝ ધારો કે પર્ણ છે તો ત્યાં પર્ણ સુધી જશે, બરાબર. તો કે આ એક મુખ્ય છે. એની કોષ દિવાલ કેવી છે? જાડી, કારણ કે પાણીનું વહન થવાનું છે અને નળીકા નળી જેવા આકારનું હોય છે. હવે ત્રીજું આવે છે કોષ કે છે જલવાહક તંતુ. હવે આ એક પ્રકારના છે ને સપોર્ટ સિસ્ટમ તરીકે કામ કરે છે કે આ બંને બાજુ છે તો એની બાજુ કઈ ફ્રેમિંગ હોય છે, આમ કોઈ બી વસ્તુ હોય તો ફ્રેમિંગ મારેલી હોય ને આમ ફ્રેમ જેવું કામ કરે છે, એટલે કે યાંત્રિક આધાર આપે છે, બરાબર. યાંત્રિક આધાર આપવાનું કામ. યાંત્રિક આધારનો મતલબ અહીં શું થાય છે કે સપોઝ ધારો કે આપણે કોઈ મકાન બનાવવાનું છે તો અહીંયા બે જે રોડ જોઈએ ને, બે કોઈ પાઇપ જોઈએ અથવા સ્ટ્રક્ચર જોઈએ કે જેના કારણે ઉપરનું સ્ટ્રક્ચર છે શું રહે છે? ઊભું રહે છે. તો આ શું કહેવાય છે? યાંત્રિક આધાર. એવી રીતે સપોઝ અહીંયા ધારો કે એક ટ્યુબ છે કે જે કઈ છે જલવાહિની અને જલવાહિની કી, તો એને આધાર આપવાનું કામ કરશે એ કોણ છે? જલવાહક તંતુ છે, બરાબર. જલવાહક તંતુનું કામ શું છે? આધાર આપવાનું છે. હવે છેલ્લી આવે છે ચોથો કોષ કે છે જલવાહક મૃદુતક. આપણે આગળ આગળ જોયું હતું, બરાબર, કે સરળ સ્થાયી પેશીની અંદર જે મૃદુતક પેશી હતી શું કરે છે? ખોરાકનો સંગ્રહ કરે છે. તો અહીંયા પણ જલવાહક મૃદુતક શું, જલવાહક મૃદુતક કોષો શું કરે છે? ખોરાકનો સંગ્રહ કરે છે, બરાબર. શું કરે છે? ખોરાકનો સંગ્રહ કરે છે. એટલે એમ કહી શકશું કે આ જે ત્રણ પેશી છે બરાબર? કે કઈ ત્રણ? એક મિનિટનો કલર ચેન્જ કરી લો પેલા. છોડો. હવે આ જે ત્રણ પેશી છે એ ત્રણ પેશી કેવી છે? મૃત પેશી છે. કેવી છે? મૃત પેશી. જ્યારે આ એક માત્ર પેશી કેવી છે? જીવંત પેશી છે. મૃત પેશીનો મતલબ શું થાય છે અહીંયા? કે જેનો કોષ છે એની અંદર નહીં હોય કોષ કેન્દ્ર નહીં હોય, બરાબર? પછી કોષ રસ પણ નહીં જોવા મળે, બરાબર? બીજા અંદરનું કાંઈ પણ મટીરિયલ જોવા મળશે નહીં, માત્ર કોષ અને એની કોષ દિવાલ, એ બે જ વસ્તુ જોવા મળે છે. તો આ જે ત્રણ પેશી છે કેવી છે? મૃત પેશી છે. જ્યારે આ એક પેશી છે કેવી છે? જીવંત પેશી. હવે તમને એમ થતું હશે કે ખોરાકનો સંગ્રહ કરે છે, તો શા માટે ખોરાકનો સંગ્રહ? કારણ કે આ પેશી છે પાણીનું કન્ટિન્યુ વહન થાય છે, તો આની અંદર ક્યારેક ડેમેજ પડશે, રિપેર કરવું પડશે. તો એની માટે આ જે પેશી ખોરાકનો સંગ્રહ કરશે અને શું કરે છે? નવા કોષો બનાવે અને એને શું કરે છે? રિપેર કરવાનું કામ કરે છે. તો જલવાહક પેશી છે, પાણી તો ઉપર જાય છે, બરાબર? કોઈ વનસ્પતિ છે, આવી રીતે વનસ્પતિ ડ્રો કરું, પાણી આમ અપર ડાયરેક્શનમાં જાય છે, તો પાણી કન્ટિન્યુ ઉપર કઈ રીતે છે? તો આપણે ઇમેજિન કરી શકીએ કે આપણે જે ગ્લાસની અંદરથી પાણી પીએ છે સ્ટ્રોની મદદથી, બરાબર? કે ગ્લાસ એને સ્ટ્રોમાંથી પાણી પીએ, કે જેમ સક્શન ઉપર સક કરશું એટલે પાણી શું થશે? ઉપર આવશે. સેમ વસ્તુ આમાં છે, પણ આમાં ત્રણ રીતે થાય છે. એક તો જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે, બરાબર? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં વનસ્પતિ શું કરે છે? પાણી ગુમાવે છે, બરાબર? એક તો એ પાણી ગુમાવવાના કારણે કન્ટિન્યુ પાણી બહાર જતું રહેશે, એટલે અહીંયા એનો પાણીનો દબાણ વધશે નીચેથી, એટલે કન્ટિન્યુ પાણી શું આવતું રહેશે? ઉપર. આ શું થશે? દિવસ દરમિયાન આવું થાય છે. હવે રાત્રે શું થાય છે કે રાત્રે એટલું બધું રહેતું નથી, પણ તમે એ આશ્રુતિ ભણ્યા છો, બરાબર? આશ્રુતિના કારણે આ શું થાય છે? પાણી છે એ અંદરથી જતું રહે છે, બરાબર? આવી રીતે અલગ અલગ રીતે વનસ્પતિની અંદર જલવાહક પેશીની મદદથી પાણી શું થાય છે? ઉપર આવે છે. એટલે પાણીની દિશા પૂછે તો કઈ દિશા આવે છે? મૂળથી લઈ અને પર્ણ સુધી, એટલે કે ઉપરની દિશામાં જાય છે. અને ચાર પ્રકારના કોષોની બનેલી છે: જલવાહિની, જલવાહિની કી, જલવાહક તંતુ અને જલવાહક મૃદક. એમાંથી જે મુખ્ય બે કોષ છે, જલવાહિની અને જલવાહિની કી, કે જે શું કરે છે? કેવી હોય છે? તો જાડી કોષ દિવાલ ધરાવે છે અને નળી આકારની રચના છે એની, અને આ મુખ્ય પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરવાનું કામ કરે છે. સાથે જલવાહક તંતુ, તો આ શા માટે જરૂરી છે? કોઈ બી સ્ટ્રક્ચરને આધાર આપવાની જરૂર પડે તો એને યાંત્રિક આધાર આપવાનું કામ કરે છે. અને પછી આવે છે જલવાહક મૃદુતક. તો આ શું કામ કરે છે? ખોરાકનો સંગ્રહ કરવાનું કામ કરે છે. અને આ ચારેયમાંથી આ ત્રણ છે કેવી છે? મૃત છે. જ્યારે આ કેવી જલવાહક મૃદુતક એ કેવી છે? માત્ર જીવંત છે. તો આગળ વધીએ તો બીજી પેશી આવે છે અન્નવાહક પેશી, બરાબર? બીજી કઈ પેશી છે? અન્નવાહક પેશી. તો અન્નવાહક પેશી છે એ શું કરશે? તો કે ખોરાકનું વહન કરશે. શેનું વહન કરે છે?
ખોરાકનું વહન કરે છે, બરાબર. તો આની દિશા કઈ કઈ હશે, કઈ ડાયરેક્શનમાં છે, શું લાગે તમને? કે વન ઓલી વનસ્પતિ છે એ સોરી જલ જલવાહક પેશી છે મૂળથી લઈ અને પર્ણ સુધી, તો આ ક્યાં જાય છે? પર્ણથી લઈ અને મૂળ સુધી ખોરાકનું વહન કરે છે. તો આપણે આગળ વાત કરી કે જટિલ પેશી છે, જટિલ સ્થાયી પેશી અલગ અલગ પ્રકારના કોષોની બનેલી હોય છે, એક કરતાં વધારે. તો આ પણ પાંચ પ્રકારના કોષોની બનેલી છે. કેટલા પ્રકારના કોષોની છે? પાંચ. તો વન બાય વન લાઈનમાં જોઈએ. પહેલું આવે છે ચાલની નલિકા, બરાબર, ચાલની નલિકા, બરાબર. પછી બીજું આવે છે સાથી કોષ, બરાબર. ત્રીજો કોષ આવે છે ચાલની કોષ, બરાબર. ચોથો કોષ છે અન્નવાહક તંતુ. સેમ વસ્તુ જેમ કે આપણે જલવાહકમાં જોયું, અન્નવાહક તંતુ, અને સેમ એઝ આપણે જલવાહકમાં જોયું એમ આની અંદર પણ આવશે અન્નવાહક મૃદુતક, બરાબર. ચાર પ્રકાર સોરી પાંચ પ્રકારના કોષો અન્નવાહક પેશીની રચના કરે છે. પાંચ પ્રકારના કોષો ભેગા મળશે, અન્નવાહક પેશીની રચના કરશે. અને આ શેનું વહન કરે છે? ખોરાકનું વહન. ખોરાક એટલે આપણને ખબર છે વનસ્પતિ છે શું બનાવે છે? ગ્લુકોઝ બનાવે છે એનું, બરાબર, ગ્લુકોઝ બનાવે છે અને એને સુક્રોઝની અંદર રૂપાંતર કરી અને શું કરે છે? સ્ટોર કરે છે. અને એવી રીતે ખોરાકનું શું કરે છે? વનસ્પતિ પર્ણથી લઈ અને મૂળ સુધી એનું શું કરે છે? વહન કરવાનું કામ કરે છે. હવે જોઈએ તો કે આ જે ચાલ આની અંદર છે આ ચાલની નલિકા, ચાલની નલિકા અને ચાલની કોષો, કલર ચેન્જ કરું પહેલાં, બરાબર. ચાલની નલિકા અને ચાલની કોષો એ બંને કેવું હોય છે? એક શું કહેવાય છે કે એક જાડી આ જે ચાલની નલિકા છે, પહેલાં ચાલની નલિકા વિશે વાત કરી લઈએ તો કે આ એક ટ્યુબ જેવી રચના આ પણ છે, પણ આની કોષ દિવાલ છે ને એ કેવી છે? જાડી અને છિદ્રિષ્ટ જોવા મળે છે, બરાબર. અને આ પણ કેવા આકારની હોય છે? નળિકા, નલી આકારની, સોરી નલી આકારની રચના છે. હવે આવે છે સાથી કોષ, બરાબર. તો ચાલની નલિકાની સાથે, બરાબર, એની સાથે શું હોય છે? ચાલની ચાલની કોષ. હવે આ ચાલની કોષો છે એ શું હોય છે? ચાલની નલિકાની સાથે જોડાયેલા હોય છે. હવે આ રચના છે ને આવી હોય છે, બરાબર. અને એની અહીંયા છિદ્રો કન્ટિન્યુ જોવા મળે છે. હવે એની સાથે આવી રીતે અહીંયા ચાલની કોષો જોવા મળે છે અને એની સાથે સાથી કોષો જોવા મળે છે, બરાબર. શું હોય છે? સાથી કોષો. તો આ ચાલની કોષો અને સાથી કોષો એકબીજાને શું હોય છે? એકબીજાને ઇન્ટરકનેક્ટેડ છે. કે જો સાથી કોષ એ ચાલની કોષોનું બ્રેઇન કહેવાય છે. શું કહેવાય છે? બ્રેઇન કહેવાય છે. એટલા માટે જો સાથી કોષોને કંઈ થાય તો ચાલની કોષો, સાથી કોષોને કંઈ થાય તો ચાલની કોષો શું થાય છે? મરી જાય છે. પછી આવે છે અન્નવાહક તંતુ. એ શું આપે છે?
યાંત્રિક આધાર આપવાનું કામ કરે છે. જ્યારે અન્નવાહક મૃદુતક એ શું કરે છે? ખોરાકનું સંગ્રહ કરવાનું કાર્ય કરે છે, બરાબર. હવે એક ડિટેલમાં ફ્લો ચાર્ટ જોઈ લઈએ તો સૌપ્રથમ શું થાય છે કે વનસ્પતિ છે એ શું કરે છે? પર્ણની મદદથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરશે. પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા થવાથી ખોરાક બનાવશે. ખોરાકની અંદર શું હશે? ગ્લુકોઝ જોવા મળે છે. આ ગ્લુકોઝને એ કન્વર્ટ કરે છે, ફેરવે છે, શેની અંદર? સુક્રોઝમાં ફેરવે છે, બરાબર. સુક્રોઝની અંદર ફરી જશે એટલે શું થાય છે? એને વનસ્પતિ, આપણને ખબર વનસ્પતિ કોષની અંદર પાણી જોવા મળે છે, તો એની અંદર શું કરે છે? પાણીમાં ડિઝોલ્વ કરી નાખે છે, બરાબર. એટલે પાણીમાં ઓગાળી નાખે, ડિઝોલ્વ કરી નાખે છે. હવે ડિઝોલ્વ થયા પછી જે આ ચાલની નલિકા છે એના મારફતે વનસ્પતિના અલગ અલગ ભાગની અંદર વહન થવાનું શરૂ થાય છે. હવે શું થાય છે? વનસ્પતિના વનસ્પતિના અલગ અલગ ભાગમાં શું કરાવડાવે છે? વહન કરાવડાવે છે. અને ત્યાંથી વનસ્પતિના અલગ અલગ ભાગ એટલે કે પર્ણથી લઈ અને મૂળ સુધી એનું શું થાય છે? વહન થાય છે. હવે આ ચાલની નલિકા, બરાબર, આવી રીતે શું કરે છે? વન વનસ્પતિની અન્નવાહક પેશી કાર્ય કરે છે કે જે વનસ્પતિના ખોરાકનું વહન કરવાનું કામ કરે છે. એકવાર ફરીથી સમરાઇઝ કરી લઈએ ફટાફટ કે ચાલની નલિકા છે એ શું કરે છે કે એક ટ્યુબ જેવી રચના છે કે જેની કોષ દિવાલ કેવી હોય છે? જાડી હોય છે અને છિદ્રિષ્ટ જોવા મળે છે અને નળી આકારની હોય છે. પછી આવે છે ચાલની કોષો કે એકદમ એની બાજુમાં સાઈડ ટુ સાઈડ ગોઠવાયેલા જોવા મળે છે. અને ચાલની કોષોની સાથે શું હોય છે? સાથી કોષો, એટલે એના એક પ્રકારના કેમ્પેન કેમ્પેનિયન સેલ કહેવાય છે કે જો આ છે આની અંદર શું હોય છે? ન્યુક્લિયસ, કોષ કેન્દ્ર જોવા મળે છે કે જે આને કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલે આનું શું કહેવાય છે? સોરી, આ ઊંધો એરો થઈ ગયો છે, પણ આ એરો, બરાબર. આ શું છે? એનું બ્રેઇન છે, મગજ છે. તો સાથી કોષોને કાંઈ થઈ જાય તો ચાલની કોષો પણ શું થાય છે? મરી જાય છે. પછી આવે છે અન્નવાહક તંતુ કે આ વસ્તુ એવી રીતે એક રોડ છે, એની બાજુમાં ઝીણા ઝીણા શું ઊભા છે, બાજુની અંદર ડિવાઈડર અને વચ્ચે ડિવાઈડર હોય અને બાજુમાં એને કનેક્ટ કરવા માટે બ્રિજ કેવું હોય એવી રીતે. તો આ જે આ મુખ્ય છે એ આપણી ચાલની નલિકા છે, એની બાજુની અંદર શું આવેલો હોય છે? સાથી કોષો અને ચાલ સાથી કોષ અને ચાલની કોષ, અને એની સાથે આજે યાંત્રિક આધાર આપવા માટે શું હોય છે? અન્નવાહક તંતુ. અને પછી આને કાંઈ બી થાય એટલે કે જે ખોરાકની જરૂર પડે કે રિપેર કરવા માટે ડેમેજ થયું હોય તો એ બધા માટે શું હોય છે? અન્નવાહક મૃદુતક જોવા મળે છે. આવી રીતે આપણી જલવાહક અને અન્નવાહક પેશી વનસ્પતિની અંદર કાર્ય કરે છે. તો આ હતું આપણું જલવાહક અને અન્નવાહક પેશી વિશે. તો અહીંયા આપણી વનસ્પતિ પેશી પૂર્ણ થાય છે. આગળના ચેપ્ટર, આગળના પાર્ટ ફોરની અંદર આપણે પ્રાણી પેશી શરૂ કરવાના છીએ.